નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકન સ્કૂલમાં ગોળીબાર. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમેરિકન સ્કૂલમાં ગોળીબાર થયો છે ત્યારે મિત્રો ત્રણના મોત થયા છે. જો કે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના મેડિસન વિસ્તારમાં એક સ્કૂલમાં ગોળીબારમાં ત્રણ લોકોના મોત થયા છે અને છ લોકો ઘાયલ થયા છે. તો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એક 17 વર્ષીય વિદ્યાર્થીએ ત્યારે અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. જો કે મિત્રો, જેમાં એક શિક્ષક સહિત બેના મોત થયા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ઘટના બાદ વિદ્યાર્થીઓ પણ આત્મહત્યા કરી લીધી હતી. તો પોલીસ હવે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે તેણે આ ગોળીબાર શા માટે કર્યો. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટના સમયે શાળામાં 400 જેટલા લોકો બાળકો હાજર હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.